મિત્રો, દક્ષા આ ફળ પાડ લાવી છે. જો, તો આ ફળનું શું નામ છે તમે કોમેન્ટમાં લખો મને. જે ગામડાનો હશે એને જ ખબર પડશે કે આ ફળનું શું નામ કહેવાય છે. ગામડામાં અમને બરાબર સિઝન ચાલે છે આની, આ ફળની બહુ જ થાય આ. તો કોમેન્ટમાં લખો અને સબ્સ્ક્રાઈબ કરજો. જો, અને બહુ મીઠા લાગે આ, બહુ જ ગામડામાં ખાસ કરીને વધારે હોય આ. શેરીએ શેરીએ, ખેતરના શેડે શેડે લાગે. અને કોતેડું હોય ને, કોતેડું, કોતેડાની બાજુમાં નદીની કિનારે બહુ આના વૃક્ષ. તો સબ્સ્ક્રાઈબ કરજો અને આનું નામ કોમેન્ટમાં લખો મિત્રો, આ શેનું ફળ છે તે. બરાબર? આ અમે ખાયા છે, બહુ મીઠા લાગે છે. ખા જોઈ, હે, ખા ખા, દોટ કરે, ખા, મસ્ત લાગે છે. હા, અને ખાવું હોય તો કોમેન્ટમાં લખજો મિત્રો, મોકલાવીશું અમે. પણ આ ફળનું નામ તમે કોમેન્ટમાં લખો અમને કે આ ફળને શું કહેવાય, અને સબ્સ્ક્રાઈબ કરજો.